જય દ્વારકાધીશ અને બધાને હર હર મહાદેવ. આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને બધા કેમ છો ભાઈ? ઓકે, બધા મજામાં હશો? અને જો અમે પણ મજામાં છીએ, મસ્ત મજાના. પણ હું જરાક મજામાં નથી, એ તમને આગળ વિડીયોમાં ખબર પડશે હું થયું. અને જો આજે હે ને, આજે મંજુને હે ને એના પપ્પાના ઘરે જાઉં, સાતમ આઠમ કરવા જવાની છે, એટલે કંઈ એને હરખનો પાર, ખુશીનો પાર નથી અને મને હે ને દુઃખનો પાર નથી. હું થયું ને એ હું તમને કહી, વાત ના પૂછો ભાઈ, વાત ના પૂછો.
મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી અને બધાને હર હર મહાદેવ અને આખા શ્રાવણ મહિનાની શુભકામના. તો બધા કેમ છો? મજામાં? અમે પણ મજામાં છીએ. જો દિલીપને છે ને અંગોઠામાંથી છે પીડિયારું, એટલે થોડીક પીડા થાય છે ઝીણી ઝીણી, તો મટી જાય. અને આજ મારે જાણ છે સાતમ કરવા, એ મને મૂકવા આવવાના છે. જો બાયણે નીકળીને
મને પણ આ જો આને ત્યાં કહી દીધું શું પીડા હે, આમાં કહે છે કીડિયારું થયું છે, અંગૂઠો હોજી ગયો છે અને થોડીક વાર્તા લાગે ને મને કે હાલો, પણ હવે તું હું કહું મને આજે
ઈ કે નડીએ ને એમાં કઈ નડતો નથી યાર.
નડતું નથી, પણ હવે આ ઉઠી બુઠી જરાક આમ હમો નમો અંગૂઠો થઈ જાય ને,
એ અંગોઠો હું ઓલો
આ દબેડા એ નથી દુખે એવો રાયડું ફાટે, આમાં હબાકા નીકળે. ભાઈ કોઈને થયું હોય આનું શું ઈલાજ ને એ કોમેન્ટ કરજો, શું ઈલાજ હોય આનો?
હવે કઈ ઈલાજ મને શું ખબર, દવા બવા લઈ ગયા થાય.
સારું હાલો. ફાઇનલી મિત્રો કહીને તો વાગવામાં નવ વાગી ગયા છે ને અમારી બધી આ બચ્ચા પાલટી બધી ટીમ મંજુને મૂકવા જાય છે સાતમ કરવા કે ને. જે અમારા હીરુબેનને જો આમ હાથમાં જો, હવે તો કમ્પ્લીટ થઈ ગયું ને. હજી હાલો આપણે મંજુને મૂકી આવી, પછી દસ થી અગિયાર વાગે એને બાટલો ચડાવવા જવાનું છે, એટલે પછી બાટલો ચડાવવા જાઉં. આનું મિત્રો કઈ ખૂટે નહીં, ખૂટે નહીં કઈ મિત્રો. પાછા જ્યાં રોયડી પૂગી ગયા ને તઈ કઈક હજી લેવાનું રહી ગયું તો નહીં,
એ રહી જાય તો લેવા જવું પડે.
રોયડી પૂગી ગયા ને તઈ કંઈક લેવાનું રહી ગયું. ભાઈ ભાઈ હાલો હવે અમે નીકળી જઈએ મૂકીને. આમ જોતા કેટલા જણા, ત્રણ જણા અમે મૂકવા જઈએ ભાઈ, વાત ના પૂછો.
પાછા આવે ને તો તો ત્યાં ત્યાં જઈ તો ને ત્યાં ઠલવી આવે.
તઈ દેખો ઓહો ભાઈ ભાઈ, વેધર એક નંબરનું છે ને આજ છે ને બધોય વરસાદનું વાતાવરણ થઈ ગયું છે નહીં?
હાલો મિત્રો, અમે જાય છે હાઈતમ કરવા અને બધાય મને મૂકવા આવે છે. ભલું કરજો ખોડિયારમાં, નાગબાઈમાં.
લો ભાઈ લો, દસ ને ચાર થઈ ગઈ છે અને આપણે એને જવું છે ખંભાળિયા હીરાલીને એને બાટલો ચડાવવા. અને હાલો આપણે બાટલો ચડાવીએ. અને મને છે ને મિત્રો જોવા અંગૂઠામાં હવે હું છે ને કંઈ ખબર નથી પડતી, કીડિયા જેવું લાગે છે કે નખ વેટો છે કંઈ ખબર, આખો હોજી ગયો. કોમેન્ટ કરજો હું હોઈ શકે. જો આ કીડિયા જેવું લાગે છે, આમાં ઘણા કે મતરે છે, ઇન્જેક્શન મરવે છે. હાલો આપણે કંઈક દવા કરશું અને આપણે જવું છે હીરાલાને બાટલો ચડાવવા, ખંભાળિયા ચડાવતા આવી અને વિડીયોમાં આગળ જતા રહેજો. શું શું થાય મેલેરા પાછા આવતા રહે. અને આનો કંઈક ઇલાજ તો કરવો જોઈએ, નકર બાપ રાયડું ફાટે છે ભાઈ. આજ તો અમારી દીવ બેની વાવા પહેરી લીધા છે. કીનું કર તારે વાવા પહેરીને જાવું હે? તને કહું હે, હીલું ભેગું જાવું. હીલ હીલું ને તો આમ જતો હોય, તને કહું હીલું હીલું પહેર્યું એટલે તીએ પહેર્યું. હીલું ને ખંભાલીએ જાઉં, તારે કેમ કર જાવું હે? એને જો અહીંયા સુમ કર્યા, સુમ કરાવવા જાઉં, સુમ કરાવવા. તારે આવું? તારે સુમ કરાવવા આવું? તારે સુમ કરાવવું નથી કરાવવું ને તો અહીં રેજો. ના, ઈલુને સુમ કરાવવા જાઉં. જો ને મસ્ત મજાના ભાઈ ફૂલ ઉગડે છે. કઈનું મારું ધ્યાન એના હમ ખેંચતું હતું. ગુલાબ તો ઓછા પડી ગયા છે પણ જાસૂદમાં ઉગડે. તો આગવામાં ગઈને તો બાર ને ત્રેવીસ થઈ ગઈ છે અને અમે ખંભાળિયાથી એને નીકળી ગયા છે. હિરાલી બેનને બાટલો ચડાવી લીધો છે, ચડાવી લીધો ને. અને અમે મસ્ત મજાના ચાંદલા કરી લીધા છે. સોમવાર છે મહાદેવનો વાર, તે આ ઉઠી ગયા, ચાંદલા કરી લીધા છે. જો એક નંબર. અને જો ભાઈ તો ખંભાળિયામાં હે ને ભાઈ ગરદી બહુ છે, સોમવાર છે ને એટલે જો નિશાળિયા સ્વીટા છે, પોતપોતાના ઘરે ભાઈ ગયા છે. કે હજી તો સ્વીટા નહીં હોય ને, મારા મન કે આવ્યા હે ને અડધા સ્વીટા હે એ રીતનું હે, કંઈ બહુ યાદ નથી હવે. ભણતા ને ત્યાં અગિયાર વાગે અમે એમ કે જાતા ને હજી તો સાડા બાર થયા છે. અને બધા ના સ્વીટા હો ભાઈ, બધા ભાઈ ગયા છે ઘરે. અને હવે આપણે નીકળી જઈએ ઘરે. અને પાછું હજી કાલે એક ધક્કો છે કાયમ ભાઈ. હમણાં તો ખંભારી અને ધક્કા કાયમ એક તો ધક્કો હોય જ સો ટકા કે ને. હમ કાલે તો હોય ને બધું નીકળી જાય ને, ક્યાં હોય. આજે એક બાટલો જ છેડાવ્યો. હવે કાલે કાલે મળી પાછા ફરી. અને વેધર કહીને ભાઈ એક નંબરનું છે, આદર છે અને વરસાદ જેવું છે. હવે વરસાદ આવે કે ના આવે એ કંઈ ખબર નથી. અને મિત્રો આમાં ગયો ને અંગૂઠામાં એટલે વાત ના પૂછો. તમને પહેલાં તો હું મારા અંગૂઠાનો દર્દ તો બતાવી, કારણ કે જે દર્દ થઈને આમાં ઓહો નેક્સ્ટ લેવલ ભાઈ. હાલો કઈ વાંધો નહીં, એટલે રાખે.
હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? અને આજે હું આવી છું સાતમ કરવા અને જો મારા બાપાની માંડવી છે, તમે જોઈ શકો છો. આ છે મારી વાડી અને આ વાડીની નજીક છે નદી. અને મિત્રો બતાવો, જે આ આપણે છે બીટી બત્રી માંડવી, બરાબર? જો આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ માંડવી આજે એક મહિનો અને દસ દિવસની ફિટ થઈ ગઈ છે. અને આ છે આપણે જી બાવીસ નંબર. કેટલો ફરક છે કોમેન્ટ કરીને જણાવજો અમારી માંડવીમાં. આ છે આપણે બીટી બત્રી. અને ખડ પણ આપણે આમાં બહુ સારું છે, કેમ કે વરસાદના કારણે સાથી તો હાલતા નથી, એટલે ખડ એની જમાવટ કરી ગયું છે. અને આ આપણે છે ને સુડતાલીસ દિવસની થઈ ગઈ છે, એક મહિનો ને સોળ સત્તર દિવસની થઈ ગઈ છે. એ થોડીક આ માંડવીથી થોડીક આ આ માંડવી છે ને થોડાક દી અગાઉ છે. અને આ પણ બીટી બત્રીસ છે, જોઈ શકો છો. આમાં પણ ખડ જમાવટ છે, કેમ કે આમાં તો એકેય સાથી હાઈલાઈન નથી. તો કોમેન્ટ કરીને જણાવો કે કેવી છે આપણી આ માંડવી. અને જો તમે જોઈ શકો છો અહીંયા બકાલામાં છે મોટા સોરા, સફેદ સોરા. આ બધી આપણે બીટી માંડવી છે. જો આ માંડવી એમ કે સારી છે, પાટલા લઈ ગઈ છે. અને આ છે અમારા જૂના મકાન. બાર વર્ષ થઈ ગયા અમે અહીંયાથી રહેવા ઓલા મકાને વયા ગયા ને એના. અને આપણે નદીને જો નદીને કાંઠેવાળી છે. અને જ્યાં વાઈટ દેખાય છે ને એમાં અટાણે ફૂલ પવર કટોલા છે. કોઈને પણ જોતા હોય તો કોમેન્ટ કરીને જણાવજો અને ખુદ અહીંયા આવી અને કટોલા ઉતારી જ જાજો, કેમ કે બહુ જ કટોલા આવ્યા છે આ વર્ષે.
મિત્રો વાગી ગયા છે ચાર ને ઓગણચાલીસ થઈ ગઈ છે અને જો આમાં પાણી ભરાઈ ગયું છે, એ તો આપણે અહીંથી રેડું એટલે ભરાઈ ગયું છે. અને જો ભેંસું બધી બાંધ્યું છે અંદર. અને આપણે છે ને હવે ટાંકો ફિટ કરી દેવો છે. અહીંયા છે ને જો ડંગડા કે ગજિયા જી બોલો એ અહીંયા રાખી અને આમાં ગોળાનું કનેક્શન આપી દેવું. જો અહીંથી પાણી જોઈ જાય આમાં. હાલો તમારો મિત્ર આગળ છે ને બધું ફિટ કરી દઈએ, મારો ભાઈ આગળ બધે ફિટ કરી દઈએ. વિડીયામાં બન્યા રહેજો. જો હું આગળ પછી આપણે છે ને એક ફેર તો જો આ ખાઈને પાછું મોં આમાં જાખે ને એટલે જો આમ પાંદડા પાંદડા થઈ જાય, એટલે હું કચરો બસરો તો આમાં જાય નહીં, જારી છે એટલે ઓલરેડી. અને પાણીનો નિકાસ આપણે સ્પેશિયલ રાખ્યો છે એટલે નીકળી જશે. ફાઇનલી ફાઇનલી મિત્રો અમારું ટાંકાનું સ્ટેન્ડ તૈયાર થઈ રહ્યું છે. આપણે જો આ ગજિયા અહીંયા પહેલાં મૂકી દઈ અને પછી માથે ટાંકો મૂકી દઈને પછી ત્યાંથી પાઇપ અહીંયા પુગાડવાનો અને પછી રાખવાનો છે. આપણે પાણી કંટ્રોલ કરે એના માટેનો ગોળો આવે એ તો તમે જોયું હશે, નહીં જોયું હોય તો આગળ જોઈ લેજો, વિડીયોમાં જોવા મળશે. વિડીયોમાં બન્યા રહ્યો એટલે બધું જોવા મળશે. પછી આપણે પાણીનો ટાંકો ભરી જવા દેવું, ફૂલમ ફૂલ પાણી. એક ફેરતા બધા કુંડા હે ને ચલાવી દેવા એટલે આ બધો તબેલો ધોવાઈ જાય. ફૂલો ફૂલ જવા દેવો ને કાંક ખુલ્લો જ રાખવો એટલે બધા હે ને તબ ધોવાઈ જાય. એવું તા મજા આવે ત્યાં પાણી પી લે, મજા આવે ત્યાં ખાઈ લે અને મજા આવે ત્યાં પોદરા મૂકી દે. હાવ ઢેગલો કરી દે પોદરાનો. હમણાં થાવ અને મજા મજા હે હાવ. જો એ ખાધા જ રાખે, સુસુન પીપીન કર્યા જ રાખે, મજા આવે ત્યાં કરવા નાખવાનો. ફાઇનલી ફાઇનલી કહીને તો મિત્રો અમારે ટાંકો થઈ ગયો છે ફિટ. હવે આ નળી એક છે ને ભાઈ, એક ઈ અને એક આપણા બે ફિટ કરવાના છે. આ તો થઈ જાય ઓલરેડી ઓલરેડી થઈ જાય છે ફિટિંગ. આ નળી છે ને ઓલરેડી ફિટિંગ આપણે અહીં થઈ જશે. અને આ પાણીની આવે ને એની મેળ આવે ને તો આપણે અહીં આપી દેવી, નકર ત્યાં આપશું ને તો અહીં કંઈક જુગાડ કરવો જોઈએ. પેલું એકનું છે અને અહીંયા એકનું છે. વાક્યું લઈને નકર યુપીવીસીમાં થોડીક ચડાવી અને આમાં મારી દેવું એટલે થઈ જાય કમ્પ્લીટ. હાલો હજી છે ને વાડીમાં પહેલાં ઓલો ટાંકો ભરવા જવો જોઈએ પાણીનો, કારણ કે જે ઘરે પાણીનો ટાંકો છે ને એ જ ખાલી છે, એટલે પાણી તો આવે નહીં. એટલે હું ખાલી કરી આવું અને જોઉં તો ભાઈ કચકાણ કચકાણ આમાં પીવું ભાઈ છે. કચકાણ ટોલી દીધી ને ટોલી ભાઈ, મને એમ નથી થતું કે મારી ટોલી છે એ કોઈક બીજું છોડી ગયું ને એવું લાગે. એવી દીધી ભરી મૂકી, શાંતિ મૂકી ચારે વાહુથી. ફાઇનલી મિત્રો છે ને જે આપણે છે ને આ બાજુ ટાંકો ફિટ કરી દીધો છે જે અહીંયા, અને આ ઓટોમેટિક છે ને આમાં પાણી આવે છે. આ ગોળો છે ને આના રેવલ પાણી આવી જાય ને એટલે હજી સેટિંગ કરવાનું બાકી છે, એટલે જો આ રીતનું બંધ થઈ જાય પાણી. જેવું કુંડી ખાલું થાય ને એટલે પાણી વયું જાય. હવે જો ભરાવો આવ્યું છે આગળ છે ને ઓટોમેટિક પાણી જાય ને તમને હું બતાવું. ફાઇનલી ફાઇનલી મિત્રો જો ઓલું રેવલ થઈ ગયું છે, પાણી અત્યારે જાય છે અને હજી આ ભરાય છે. હવે આપણે આનું જે સેટિંગ રાખશું ને કે એટલે અહીં કે એટલે અહીં બંધ કરી દઉં પાણી, તો એ સેટિંગ રાખવાનું છે. અને જો અહીં કુંડીમાં આવવા માંડ્યું, તમને બતાવું પાણી હવે આવ્યું. જો એટલી એટલી પેરેણી છે, જો હવે આવવા માંડ્યું, જો અહીં દેખાતું હશે. હવે કુંડિયા ભરાવવા માંડ્યા. ફાઇનલી કહીને તો મિત્રો આ કુંડી જેટલી હેઠી બેહેડીને એને પાછી ઉસી લેવી જોઈએ, કારણ કે થોડુંક રેવલ છે ને કમ પડ્યું. જે આ પાણી છે ને ઓછું ભરાય છે, ભરાઈ જાય છે, પણ આપણે જેટલી બેહાડીને હેઠી એટલી જ પાછી ઉસી લેવી જોઈએ, કારણ કે આ છે ને પાણીનું લેવલ અટાણે થઈ ગયું છે હવાનું અને અહીંનું, એટલે આને છે ને ફરજિયાત આપણે કુંડીને હેઠે બેહાડવી જોઈએ. બાકી કમ્પ્લીટ જો બધાને પાણી આવી ગયા છે, તમે જો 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 આમાં બધામાં છે ને ફાઇનલી પાણી આવી ગયા છે મિત્રો. હવે તમે તમારે ખાધા રાખો અને પાણી પીધા રાખો. ઓકે બન્ની, हाँ पाड़ रही, मैं तो इसमें पानी पीऊंगा और इसमें खाऊंगी। खाओ, तुम्हारी मर्जी हो, इतना खाओ पियो, पानी पियो और खाओ। મિત્રો, વાગવામાં કહીને તો વાગી ગયા છે સાડા સાત માથે થઈ ગયા છે. અને આજનો વ્લોગ આપણે તમને એકાદી ક્લિપ ગમી હોય તો લાઈક એક લાઈક તો બને, જેમ કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું જ ભૂલતા જ નહીં મિત્રો, ના હાલે ને. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. બધા મિત્રોને જય દ્વારકાધીશ.